દિવાળી એટલે આનંદ અને ઉત્સાહનો પર્વ, દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત કરવાનો પર્વ. વેપારીઓ દ્વારા દિવાળીના દિવસે કરવામાં આવે છે ચોપડા પૂજન અને સાથે જ મહાલક્ષ્મી અને મા સરસ્વતીની કૃપા પ્રાપ્ત કરવામાં પણ આવે છે. તો આપની આ દિવાળીને આપ કેવી રીતે બનાવશો પ્રકાશમય, કયા છે ચોપડા પૂજનના શુભ મુહૂર્ત અને વેપારમાં બરકત લાવવા કયા ઉપાય કરવા, જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમં જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, પહેલાં તો આજે છે દિવાળી, તો Bhakti Sandesh કાર્યક્રમ જોતા તમામ લોકોને દિવાળીની ખૂબ ખૂબ શુભકામના. રામ રામ. દર્શક મિત્રો, ખાસ કરીને આજે છે દિવાળી, તો દિવાળીનો આનંદ કંઈક અલગ હોય ને દિવાળીના દિવસે લોકો પરિવાર સાથે હરી મરીને આનંદ કરતા હોય છે. કેમ કે નવા વર્ષની શરૂઆત હવે થવાની છે કે આજે વર્ષનો છેલ્લો દિવસ એટલે દિવાળી, અને દિવાળીના દિવસે પોતાની દુકાનને વધાવતા હોય છે, લક્ષ્મીજીની આરાધના કરી અને પોતાના વ્યવસાયને બંધ કરતા હોય છે અને નવા વર્ષની અંદર સારા મુહૂર્તમાં પોતે દુકાનની શરૂઆત કરતા હોય છે. પણ દિવાળીના દિવસે ખાસ કરીને કરવામાં આવે છે ચોપડા પૂજન. ચોપડા પૂજન એટલે કે શારદા અને લક્ષ્મીજીની આરાધના. તો ચોપડા પૂજન કઈ રીતે કરવું, દિવાળીના મુહૂર્તો શું છે, કઈ વિધિ વિધાન કરવી, સંપૂર્ણ જાણકારી પણ આજના કાર્યક્રમમાં હું તમને આપવાનો છું. કેમ કે લક્ષ્મી અને સરસ્વતી એક એવા દેવી છે કે જે બુદ્ધિ અને લક્ષ્મી, બુદ્ધિના દેવી એટલે કે મા સરસ્વતી, ગૌરીદેહા સમદ્ભૂતા યા સત્વૈક ગુણશ્રયા સાક્ષાત સરસ્વતી પ્રોક્તા સુંબાસુર નિબર્ધિની. એવું કહેવાય છે કે મા સરસ્વતીની આરાધના કરવામાં આવે છે. દરેક વેપારી વર્ગ ચોપડા પૂજન કરે છે. ચોપડા પૂજન એટલે કે લક્ષ્મીજીની પૂજા, પેનની પૂજા, કોમ્પ્યુટરની પૂજા, કેમ કે બિઝનેસ કરવો હોય ને, કોઈપણ વેપારીને પોતાનો વ્યવસાય કરવો હોય તો એ લખાણ રોજમેર, કેમ કે લખાણમાં લખ્યું હોય ને આવક જાવક કોના કેટલા બાકી કોના લેવાના, જો લખેલું જ ન હોય તો ધનહાનિ થાય, ભૂલી જાય માણસ. એટલે ચોપડા લખાણ પર બહુ મહત્વનું છે. લક્ષ્મીજીની પૂજા કરવી, જોડે જોડે ચોપડા પૂજન એટલે કે મા સરસ્વતીની પૂજા કરવી અને સાથે વિઘ્નહર્તા ભગવાન ગણેશજીની પૂજા કરવાની છે. તો ચોપડા પૂજનની અંદર લક્ષ્મીજી કેવા લાગે તો લક્ષ્મીજી એકદમ લાલ રંગના વસ્ત્રમાં મહાલક્ષ્મીએ પહેરેલા છે, સોનાનો મુગટ પહેરેલો છે, હાથમાં સોનાનો કુંભ છે, એમાંથી લક્ષ્મીની વર્ષા થાય છે. આપણા વ્યવસાયમાં એ વર્ષા થાય. અને સરસ્વતીની વાત કરીએ તો ગૌરી દેહા સમુદ્ભૂતા યા સત્વૈક ગુણશ્રયા સાક્ષાત સરસ્વતી પ્રોક્તા સુંબા સુર નિર્વર્ધિની, જેને સફેદ રંગની જેને સાડી પહેરી છે મા સરસ્વતી, હાથની અંદર વીણા અને પુસ્તક જેને ધારણ કર્યું છે, જે જ્ઞાનની દેવી છે, જે વિદ્યાની દેવી છે. કેમ કે ધંધો કરવા માટે દિમાગ બહુ જ મેધાવૃદ્ધિ, જે માણસ હોશિયાર હોય ને એ ધંધો સારો કરી શકે. એટલે વાણી બોલતા જ એને આવડે. ઘણીવાર આપણે જોઈએ ને કોઈ જગ્યાએ કપડાં ખરીદી કરવા જતા હોય તો વસ્તુ લેવા જતા હોય, તમે જો અમુક વેપારી એટલા મીઠા હોય ને કે આવો આવો ભાઈ બેસો બેસો ચા પીવો, આમ કરતાં કરતાં એ વાણીમાં જે તાકાત છે, માણસ સામેવાળો એક તરત પ્રભાવિત થઈ જાય. તમારી વાણીમાં તાકાત હોવી જોઈએ. વાણી સારી હોય, વર્તન સારું હોય તો ગ્રાહક સારું આવે, સારું ગ્રાહક આવે, તમે સારી વસ્તુ આપો તો એ ધન આપે, ધન આપે, જેને લક્ષ્મી કહેવાય. તો એ ધન અને લક્ષ્મી અને સરસ્વતી બંનેની જરૂરિયાત હોય છે. પૂજા વિધિની વાત કરીએ તો એવું કહેવાય છે કે પૂજાની અંદર બે બાજટ લેવા અને એક પાટલો લેવો, અને એક બાજટ ઉપર ગણેશજીની સ્થાપના, બીજા બાજટ ઉપર લક્ષ્મીજીની સ્થાપના અને એક બાજટ ઉપર સરસ્વતીની સ્થાપના. શક્ય હોય તો એ કરી શકાય, અથવા એક બાજટ અને એક પાટલા ઉપર પણ તમે કરી શકો છો. ગણેશ અને લક્ષ્મી ભેગા કરી અને અહીંયા સરસ્વતીનું સ્થાપના કરી શકાય. હવે હું તમને વિધિ વિધાન કહું છું, તમારે શું કરવાનું. એક બાજટ ઉપર લાલ રંગનું બાજટ, લાલ કપડું પાથરવાનું, ઉપર ઘઉં, એમાં ગણેશજી રિદ્ધિ સિદ્ધિ સાથે એમાં સ્થાપિત કરવા અને જોડે જોડે લક્ષ્મી યંત્ર એ પણ મૂકવું. બીજો એક પાટલો લેવો જેની ઉપર સફેદ કપડું જે સરસ્વતીનું છે, સફેદ કપડું, એની ઉપર ચોખા અષ્ટદલ બનાવવા અને એની ઉપર બધા ચોપડા, રોજમેર, સરસ્વતી, પેન, not વગેરે બધી વસ્તુઓ એની ઉપર મૂકવાની. મા સરસ્વતીની પૂજા કરવાની છે. ગણેશ અને લક્ષ્મીજી હવે તમારી જોડે સાથે સાથે જે વેપારી વર્ગ છે, જે વ્યવસાય કરે છે, ત્યાં પણ મંદિર હશે, મંદિરના પણ બધા દેવી દેવતાઓને પણ એ દિવસે પૂજા વખતે એક પાત્રની અંદર બધા લઈ લેવા, બધા જ દેવી દેવતાના સ્વરૂપને શુદ્ધ કરવા. જો કોઈ ધાતુના હોય, મૂર્તિ હોય તો પંચામૃતથી એને શુદ્ધ કરવો, ફોટો હોય તો એને ખાલી ગંગાજલથી શુદ્ધ કરી બધા ભગવાનને લૂછવા. સાથે સાથે સ્થાપનમાં તમે જે નવી વસ્તુ લાવ્યા છો, રોજમેર વગેરે, અથવા યંત્ર કે ગણેશજી, તો એ બધા ભગવાન ગણેશજીના સ્વરૂપને પંચામૃતથી સ્નાન કરી અને વસ્ત્ર, કંકુ, ચોખા, પુષ્પથી ભગવાનની આરાધના કરવાની. એક લક્ષ્મી કલશની પૂજા કરવાની. કલશની અંદર જલ ભરી એમાં કંકુ, ચોખા, પુષ્પ, હળદર, દુર્વા પધરાઈ એની પર પાન મૂકી, નારિયેલ મૂકી અને લક્ષ્મી કલશની પૂજા કરી. તમારું લક્ષ્મી કલશ તમારા ભાગ્યમાં લગાવવાનું છે. સાથે સાથે કુબેર યંત્ર હોય, લક્ષ્મીજીનું યંત્ર હોય તો એને પણ પંચામૃત સ્નાન કરી અને એને તિલક કરી પૂજન કરવાનું છે. હવે વાત કરીએ ચોપડા પૂજન, કેમ કે દિવાળીના દિવસે ચોપડા પૂજનનું એટલું જ મહત્ત્વ છે જેટલું ધનતેરસના દિવસે લક્ષ્મીનું પૂજન કરીએ છીએ તે રીતે અહીંયા લક્ષ્મી, ગણેશ, લક્ષ્મી અને સરસ્વતીની પૂજા થાય છે. હવે સરસ્વતીની પૂજા માટે ખાસ કરીને રોજમેર એટલે સરસ્વતી, પેન એટલે સરસ્વતી. તો એ કોઈ એક પેન હોય, પેનની ચાંદલો કરી એની ઉપર નાડાછડી બાંધી અને બોલવાનું ઓમ લેખિનીય નમઃ, એનો મંત્ર છે. પેનનો મંત્ર છે ઓમ લેખિનીય નમઃ. મંત્ર બોલી અને પેનને તિલક કરો અને એને નાડાછડી બાંધો. તમે જેટલા પણ રોજમેર લાવ્યા હોય તો હવે બધા જ રોજમેરની અંદર પહેલાં તો તમારે એમાં અમુક ચિહ્ન બનાવવાના. ચિહ્ન એટલે એમાં શું લખવાનું? તો કે ચોપડાની ઉપર સૌ પ્રથમ પહેલાં તમારે અનામિકા છેલ્લેથી બીજી આંગળીથી કંકુની વાટકી લેવાની, વાટકીમાં કંકુ નાખવાનું, હળદરિયું કંકુનો ઉપયોગ કરવાનો, એમાં શક્ય હોય તો થોડીક હળદર નાખવાની, હલ્દી અને કુમકુમ મિશ્ર કરો. અને પછી છેલ્લી આંગળીથી પહેલું તો બનાવવાનો સ્વસ્તિક, સાથીઓ બનાવી એની અંદર 4 ચાંદલા, નીચે 5 ચાંદલા કરવાના. આ પહેલું કામ કરવાનું, જેને કહેવાય સ્વસ્તિક. સ્વસ્તિક એટલે આપણું કલ્યાણ થાય. પછી એની જોડે જોડે સાથિયાની બંને બાજુ બે બે લીટા કરી અને જોડે શ્રી સવા લખવાનું, કાં તો સાથિયાની નીચે શ્રી સવા લખવાનું. શ્રી સવાનો અર્થ થાય, હે ભગવાન, 1 રૂપિયામાં વસ્તુ ખરીદીશ અને 1.25 રૂપિયામાં હું આ વેચીશ, આ ઈમાનદારી કહેવાય. તો એ શ્રી સવા લખવાનું હોય છે. શ્રી સવા લખ્યા બાદ એની નીચે તમારે એક ચાંદલો કરવાનો, એની નીચે 2 ચાંદલા, એની નીચે 3 ચાંદલા, એની નીચે 4 ચાંદલા, એની નીચે 5 ચાંદલા. આ રીતે ચાંદલાનો પર્વત બનાવવાનો. આટલું કરવાનું. સ્વસ્તિક, સ્વસ્તિકની નીચે 5 ચાંદલા, એની નીચે શ્રી સવા, એની નીચે આ રીતે તિલકનો પર્વત બનાવવાનો. આ રીતે રાખવાનું. હવે અહીંયા પછી તમારે જે પેનની પૂજા કરી, પેનથી લખવાના ભગવાનના નામ, જેમાં ઘણી વખત ઘણા લોકો 10 નામ લખે, 15 નામ લખે, જે પોતાની રીતે, પણ 5 નામ જે બતાવું એ તો ખાસ લખવાના. એના પછી તમારા જે કુળદેવી અથવા ઈષ્ટદેવ હોય, તમારે જે કંઈ માનતા હોય એ તમે લખી શકાય, પણ આ 5 નામ તો પહેલાં લખવાના. એ 5 નામ જે લાલ પેનથી લખવાના, એનું એક પહેલું નામ છે ઓમ શ્રી ગણેશાય નમઃ. જેટલા પણ રોજમેર હોય બધા રોજમેર ઉપર નામ લખવાના. ઓમ શ્રી ગણેશાય નમઃ. બીજું નામ પહેલું શ્રી ગણેશાય નમઃ, બીજું લખવાનું શ્રી કુલદેવતાભ્યો નમઃ. ઓમ પહેલું બીજું નામ લખવાનું શ્રી કુલદેવતાભ્યો નમઃ, કાં તો શ્રી કુલદેવતાયૈ નમઃ. આ બંનેમાંથી એક લખી શકાય, શ્રી કુલદેવતાયૈ નમઃ. ત્રીજું નામ શ્રી મહાલક્ષ્મીય નમઃ, શ્રી મહાલક્ષ્મીય નમઃ. ચોથું નામ શ્રી શારદાયૈ નમઃ, શ્રી શારદાયૈ નમઃ. અને પાંચમું નામ કુબેર ભગવાનનું, શ્રી કુબેર ભંડારી પ્રસન્નોસ્તુ, આવું લખવાનું. આ પાંચ નામ લખ્યા બાદ બધા જેટલા પણ પુસ્તકો છે જેની ઉપર તમે લખ્યા બાદ એને તમારે એક સરસ મજાની વધારે એકાદ બે હોય તો તમે બાજટ એ પાટલો જે હતો સફેદ સ્થાપન એની પર મૂકી દો. વધારે કદાચ હોય તો એક સરસ મજાનું એક ચાદર કે એવું કોઈ પવિત્ર વસ્ત્ર કપડી, મતલબ એ પવિત્ર વસ્ત્ર પાથરી એની ઉપર તમારે બધા જ રોજમેર મૂકી દેવાના. હવે વિધિ અહીંયા સ્ટાર્ટ થશે. તમારે બધા જ રોજમેરને મૂક્યા બાદ દરેક રોજમેરની ઉપર કંકુ લેવાનું, છેલ્લેથી બીજી આગળ બે હાથથી, અને તમારે આ રીતે છાંટા નાખવાના. તમામ રોજમેરની ઉપર ગંધાક્ષત છાંટા નાખવાના. એ છાંટા નાખ્યા બાદ બે દાણા ચોખા બે હાથથી વધાવવાના, ફૂલની પાંખડી કરી અને બધા જ રોજમેરની ઉપર પાંખડી પધરાવવાની. આટલું કર્યા બાદ તમારે દરેક રોજમેર ઉપર એક એક પાન મૂકવાનું, એની ઉપર એક એક ફળ મૂકવાનું અને સાથે સાથે જે પાન મૂકો છો નાગરવેલનું પાન, એની ઉપર સોપારી અને તજ લવિંગ એ પણ એની ઉપર મૂકી શકાય. ફૂલનો હાર હોય તો મોટો ફૂલનો હાર એની ઉપર મૂકવાનું. કાકડી છે, કાકડી એની ઉપર મૂકવાના. પછી શક્ય હોય તો ત્રણ ત્રણ લવિંગ દરેક ચોપડા ઉપર મૂકવાના. બોર, ચોરી, ફળ, કોઠેંબડા, આ બધી વસ્તુ, ચોરાની બધી વસ્તુ એની ઉપર મૂકી શકાય. ફૂલ, મોટો ફૂલનો હાર એની ઉપર મૂકવાનો. પછી ધૂપ સળગાવવાનું, વિશેષ ધૂપ લેવાનું અને ધૂપ બધી જગ્યા ઉપર અને બોલવાનું ઓમ મહાલક્ષ્મી નમઃ, ઓમ મહાલક્ષ્મીને ધૂપ આપવાનું. સાથે સાથે માટીના કોડિયાની અંદર બે ગાયના ઘીના દીવો કરી અને બે હાથમાં લઈ અને ભગવાનને આ રીતે દીપકમ દર્શયામિ એટલે કે દીવા બતાવવાના. દીવા બતાવીને પછી ત્યાં મૂકવાનું. પછી ભગવાનને પ્રસાદ, પ્રસાદની અંદર શું હોય તો ખાસ કરીને મીઠાઈનો પ્રસાદ, પંચામૃતનો પ્રસાદ, શેરડીનો પ્રસાદ, ગોળધાણાનો પ્રસાદ અને એક પાનના, મીઠા પાનના બીડા એ ભગવાનને ત્યાં મૂકવાના અને એક શ્રીફળ ત્યાં વધેરી દેવાનું. આટલું કરો એટલે પૂજા ભગવાનની પતી જાય. આટલું કર્યા પછી ભગવાનની આરતી થઈ જાય. લક્ષ્મીજીની, સરસ્વતીની આરતી કર્યા બાદ ક્ષમા યાચના અને છેલ્લે તમે જે પૂજા કરેલી પેન હોય, એ જે લખ્યું હોય એ પેનને કાનની ઉપર મૂકવાનું અને ચોપડાને લેવાનો, પોતાના ભાગ્ય ઉપર લટકાડવાનું, ત્રણ વખત આ રીતે લગાવવાનું, એ ચોપડાને ભાગ્યે લગાવવાનું અને એ વખત બોલવાનું ત્રણ વખત, ત્રણ શબ્દ બોલવાના, લાભ, બરકત અને સવાયા. લાભ, બરકત ને સવાયા બોલી અને નીચે મૂકવાનું. આ રીતે વિધિ કરવાની. બીજા નંબરની વસ્તુ, આ વિધિ પતી જાય પછી એક પાનની અંદર થોડું ગોળ ધાણા મૂકી અને પોતાના મુખમાં મૂકવાનું અને બોલવાનું ઓમ મહાલક્ષ્મીય નમઃ.
આ રીતે વિધિ પૂર્ણ કરવાની. હવે રહી વાત ટાઈમ અને મુહૂર્તની. જો મુહૂર્તમાં ઘણા બધા એવા વ્યક્તિ હોય, કેમ કે આ વખતે એવું કહેવાય છે કે મધ્યાહન કાલ પછી અમાસ ચાલુ થાય છે, તો મધ્યાહન કાલ પછી ઘણા લોકો પૂજન કરે છે, પણ ઘણા લોકો એક વર્ષોથી સવારે પૂજા કરવાનો એક નિયમ હોય છે. તો જે લોકોને સવારે પૂજન કરવું છે, ચોપડા પૂજન, તો એ લોકો માટે સવારનો શ્રેષ્ઠ ચંદ્રની હોરા, જે સવારે 6:42થી માંડીને સવારના 7:39નો સમય. બીજો ટાઈમ છે સવારે 8:36થી માંડીને 9:33નો. ત્રીજો સમય જે છે સવારના 11:27થી માંડીને બપોરના 2:18નો. ઘણા બધા લોકો એવા છે કે જે લોકો વિજય મુહૂર્તમાં જ આ સ્થાપના કરતા હોય છે. તો વિજય મુહૂર્ત કયો છે? તો એવું કહેવાય છે કે આજનું વિજય મુહૂર્ત છે બપોરના 12:12થી માંડીને બપોરના 12:36નો વિજય મુહૂર્ત છે, જેને વિજય મુહૂર્ત કહેવામાં આવે છે, અભિજીત મુહૂર્ત. તો આ સમય હતો. હવે એના પછી સાંજનો જે શુક્ર, બુધ અને ચંદ્રની હોરા, જે લોકો સાંજે કરવા માંગે છે, સાંજના 6:06થી માંડીને રાત્રિના 9:15 સુધીનો આ ટાઈમ છે. અને છેલ્લો સમય રાતના 10:18થી માંડીને રાતના 12:21નો સમય છે. તો આ બધા શ્રેષ્ઠ સમયની અંદર પણ જો તમે પૂજા વિધિ વિધાન આપ કરી શકો. દર્શક મિત્રો, આજે સરસ મજાની જાણકારી મેં તમને આપી છે અને આવતીકાલથી હવે હું દરેક વ્યક્તિને પોતાનું રાશિ ભવિષ્ય કેવું છે, 9 વર્ષ કેવું રહેશે, તો દરેક રાશિઓનું રાશિ ભવિષ્યની જાણકારી પણ હું આવતીકાલે તમને આપવાનો છું. આજે સરસ મજાની જાણકારી આપી, મને આપી દો હવે રજા. જય ભગવાન.